વાત કરીશું વડોદરાથી. વડોદરાના ડભોઈ ખાતે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ અને ઇનામ વિતરણ કાર્યક્રમ સત્તર ગામ પટેલવાડી ખાતે યોજાયો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે વિદ્યાર્થીઓને સન્માન અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યમાં રેવા આશ્રમના મહંત રજનીભાઈ પંડ્યા તથા સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેહુલભાઈ વિનુભાઈ માછી, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર રોશની નારાયણ નાવાવાલા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ શ્રી સમસ્ત ડભોઈ માછી સમાજ પંચ અને વડોદરાના માછી સમાજના મહામંત્રી અશોકભાઈ માછી, ગોપાલભાઈ માછી, પ્રકાશકુમાર માછી દ્વારા સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો. આ સન્માન કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોમાં શિક્ષણ પ્રત્યે પ્રગતિ અને સમાજનું ગૌરવ વધારવું હતું.
આજે સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું. કર્ણાટકથી મારા રેવા આશ્રમથી હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા.
અઠ્ઠાવીસ ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને સન્માનવાનો આજે કાર્યક્રમ ડભોઈ ખાતે સત્તર ગામ પાટીદાર સમાજની વાડીમાં રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ અને એમના માતા પિતા સાથે સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. હું આ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. એમના માતા પિતાને પણ અભિનંદન પાઠવવા પડે. સમાજ દ્વારા જ્યારે સન્માન થતું હોય ત્યારે એનો આનંદ અનેરો હોય છે. આ વિદ્યાર્થીઓનું જે સન્માન છે એનાથી એમને પ્રોત્સાહન મળશે અને તેઓ આવનારા વર્ષોમાં સારી રીતે.